સવારમાં ઉઠીને આપણે નાખવાનું છે ટ્રેક્ટરમાં ડીઝલ. તો ડીઝલ એના માટે બેરલમાંથી કાઢીએ છીએ. તો હવે આપણે નીકળીએ લોટાવેટર જોડાવવા. લોટાવેટર જોડાવીને આપણે ક્યાં જવાનું છે? લોટાવેટરનું આપણે મુહૂર્ત કરવાનું છે. તો આપણે પૂગી ગયા લોટાવેટરની જગ્યાએ જ્યાં પડ્યું હતું ત્યાં. તો આપણે હવે લોટાવેટર જોડાવીને આપણે પૂગી ગયા આશીષભાઈની ડેલે. ડેલેથી હવે પાછા નીકળ્યા આપણે. તો આપણે ત્યાં બાજુમાં ત્યાં ખેતર છે ને, 2 વીઘો 1.5 વીઘો છે, એમાં મુહૂર્ત કરવાનું છે. તો આપણે આગળ આપણે ખેતર પૂગી લઈએ, ત્યાંનો હું તમને વીડિયો આગળ ચાલુ કરીએ આપણે, એટલે હું તમને આગળ બતાવું. તો આપણે કરી દીધું લોટાવેટર ચાલુ. જોઈ શકો છો, આપણે લોટાવેટર નવું લઈ આવ્યા, એને ચાલુ કરવાનું છે એનું. તો આશીષભાઈ ડ્રાઈવર છે અટાણે, કેમ કે એને પહેલાં લીધું હતું એટલે એને બધી ખબર હોય, એ બધું અટાણે ચેક કરે. કારીગર હોય એને પહેલાં બરાબર છે કે આપણે કારીગરનો કહેવાય છે. હજી તો આમાં કંઈક બધું કરવાનું ઘણું બાકી છે. ગેર બેરને બદલાય છે, કેમ કે આમાં એને કટિંગ નથી બરાબર કે આપતો મને કહે છે. ગેરનો વીડિયો તો આપણે આમાં નથી ભાઈ, કેમ કે એ વીડિયો કોઈને બતાવવાનો હોય કે રીતના આપણે કરીએ એ કોઈને આપણે બતાવવાનું ન હોય. જોઈજો ભાઈ, બધા કન્ટિન્યુ આવા નવા વીડિયો આપણા યુટ્યુબની અંદર રહેવાના છે ફાર્મિંગના. તો જોવા પાછું એટલી બધી પબ્લિક જોવા આવે અટાણે. આ અમારો પાવલો છે, આશીષ આકે, મેરુભાઈ, મેરુભાઈના ખેતરમાં લોટાવેટર હાલે, કેમ કે એનું ખેતર છે એટલે એના ઓલા માખવા આવ્યા. આ વીડિયો કેમ કે સારો લાગે તો પછી આગળ કરજો તમે, કોમેન્ટ તો મારજો તમે, કોમેન્ટ મારવાનું ન ભૂલતા. તો અત્યારે આપણે આ લોટાવેટરને આપણે હાંકવા ચડી ગયા. સાંભળવાનો તમે અવાજ.